નારાયણ નારાયણ. બોલે તે બીજો નહીં પરમેશ્વર પોતે, અને સાંભળે એ પણ બીજો નહીં પરમેશ્વર પોતે. સર્વવ્યાપક નારાયણ કોણ કોને ઉપદેશ કરે?
વાહ વાહ, અરે અરે.
સર્વની અંદર જ્ઞાન, ભક્તિ, વૈરાગ, ત્યાગ સંપૂર્ણ રીતે નારાયણ સર્વની અંદર વિરાજમાન છે.
અરે અરે.
મહાપુરુષો એકવાર સત્સંગ ચાલુ, એક સંતનું પ્રવચન ચાલુ હતો
વાહ વાહ.
અને ત્રણ બહેનો ગળા લઈને નીકળી. ત્યારે સંતના મુખમાંથી એક પરમાત્માની ઈચ્છા હતી, સંત દ્વારા એ સંતે કહ્યું કે આગલી કો છોડ, પીછલી કો છોડ, બીચલી કો માર. કહેવાનો મતલબ એ કે આ બધી જુવાની છે. જુવાનીમાં બુદ્ધિ એ તેજ હોય,
અરે અરે.
વિચારે તેજ હોય, પણ સાથે સાથે વિશ્વાસની જરૂર છે.
અરે.
બુદ્ધિ તો છે જ,
અરે અરે.
પણ વિશ્વાસ ઘટતો જાય છે.
અરે અરે.
આ તો હવે નિરાકાર બ્રહ્મની બધી ચર્ચાઓ, પણ એક હું અજ્ઞાન તરીકે કહું તો મારે માટે તો કે સર્વની અંદર એક જ નારાયણ વિરાજમાન છે એવો પૂર્ણ વિશ્વાસ હોવો જોઈએ.
વાહ વાહ.
અરે.
આખો બ્રહ્માંડ પરમાત્માને આધીન, એના આધારે
અરે અરે.
આખો બ્રહ્માંડ, એ જ બ્રહ્માંડ આપણી અંદર, એ બહાર નથી.
વાહ વાહ.
સૂક્ષ્મ દૃષ્ટિથી, સૂક્ષ્મ વિચારથી આપણે જોઈએ તો આખું જગત આપણી અંદર જ વિરાજમાન છે, બહાર નથી. પણ એના માટે વિરલા કોઈક સંતનો આશ્રયની જરૂર. જ્યાં સુધી સંતનું સમાગમ ન થાય ત્યાં સુધી મને અને તમને જ્ઞાન, ભક્તિ, વૈરાગ, ત્યાગ ઉત્પન્ન થાય. ત્યાગીની પાસે તમે જાઓ, ત્યાગની ચર્ચા કરે, જ્ઞાનીની પાસે જ્ઞાનની ચર્ચા હોય, ભક્તની પાસે ભક્તની ચર્ચા હોય. પણ સંત તો એક એવો તત્વ છે કે એની પાસે તો બધી મૂડી છે. જ્ઞાન, વૈરાગ, ત્યાગ, ભજન બધું એની પાસે સર્વ સ્વરૂપ એક સંત જ છે. પણ જીવનમાં એ ખામી છે. ક્યારેક ક્યારેક એવો ભાસ થાય કે એવો મહાપુરુષ મેકણ અને એ મેકણને ગધેડો અને કૂતરો ઓળખી લીધા કે આ સંત છે ને માણસ નથી ઓળખતો. બહુ દુઃખની વાત છે ભાઈ. માનવ પાસે બુદ્ધિ, મન, ચિત્ત છતાં પણ એ સંતને ઓળખી શકતો નથી. તો એનું કારણ શું? કેમ ન ઓળખાય? કે આપણી જુવાનીમાં અહંકાર રહેલો છે. જ્યાં સુધી અહંકાર છે ત્યાં સુધી સંત ન દેખાય. જ્યાં સુધી અહંકાર છે ત્યાં સુધી બીજાના સદગુણ ગ્રહણ ન કરી શકાય. જ્યારે અહંકાર છૂટે ત્યારે સંત ન હોય એવું કંઈ પણ નથી. આખો જગત સંતને આધારે જ રહેલો છે. ભગવાન વ્યાસનારાયણે કહ્યું કે જ્યારે સંત નહીં હોય ત્યારે પૃથ્વી નહીં હોય. આજે પૃથ્વી છે એનો અર્થ એ છે કે આજે પણ સંત છે, પણ હું અને તમે ઓળખી શકતા નથી. ગધેડો ઓળખે, કૂતરો ઓળખી લે, તો માનવ કેમ નથી ઓળખતો? મારો અને તમારો ભજનનું ભાથું નથી. માનવ શરીર એટલા માટે છે કે ભજનનું ભાથું કરવા માટે, મોક્ષની વાત નથી, મુક્તિની વાત નથી. કંઈક ભાથું કરો તો વળી તમને કામ આવશે, નહીં તો કૂતરાની ગધેડા સંતને ઓળખે, એ ભાથો હતો. વાલ્મીક ઋષિને નારદજી મળ્યા અને ઋષિ બની ગયા. તો વાલ્મીક શું હતા? પહેલાં તો વાલ્મીક બ્રાહ્મણ હતા અને પવિત્ર બ્રાહ્મણ હતા, જોગ વશિષ્ઠ. પણ કંઈક ભૂલ થઈ ગઈ જીવનની અંદર, તો સાધારણ માનવને ઘરે એનો જન્મ થયો ભીલ જાતિઓમાં અને પાપ કરવા લાગ્યો. પણ જ્યારે પૂર્વ જન્મનું ભજનનું ભાથું જ્યારે પ્રારબ્ધ થઈને જ્યારે આ સામે આવ્યો ત્યારે નારદજી મળી ગયા. ત્યારે નારદ મળ્યા અને ઋષિ બની ગયા. તો આપણને એટલું તો સમજવાનું છે કે કંઈક માનવ શરીરમાં ભાથું કરી લઈએ, કંઈક ભાથું કરી લઈએ, જીવન આમને આમ રખડતો ભટકતો આમને આમ ચાલ્યો જાય, માણસને શર્મ ન થાય કે હું શું કરી રહ્યો છું? માનવ તો એને કહેવાય કે પોતાના આત્માનું ઉદ્ધાર કરવા માટે પ્રયત્ન કર્યા જ કરે, એ માનવ છે. કે આ શરીર મળ્યો છે એમાં મારા આત્માની દુર્ગતિ ન થવી જોઈએ, મારો આત્મા પરમાત્મા સાથે એકવાર મળવું જ જોઈએ. આવા વિચાર હોવા જોઈએ માનવના. ચોવીસે ચોવીસ કલાક સંતો મહાપુરુષો પોતાના મનને સમજાવ્યા જ કરે કે હે મન, તારે અને મારે કૂતરાની જોનીમાં ન જવું પડે માટે તું ભજન કરી લે. પશુ પક્ષી ન બનવું પડે માટે ભજન કરી લે. તને ખબર છે કે ગધેડાની કેટલી માર પડે છે, કૂતરાની કેવા કીડા નડે છે, પશુની કેવી હાલત છે, તું સમજે છે, માટે મન તું સમજી જા. આપણને માનવ શરીર છોડ્યા પછી પશુ જોની ન મળે એના માટે કાળજી રાખો. જોનીઓ મળવાનું કારણ શું છે? તમારી વાસનાઓ, તમારી ઈચ્છાઓ, એ જોનીનું કારણ છે. જો વાસના છૂટી જાય, મન ખાલી થઈ જાય, તો પછી જોની મળે નહીં, કારણ કે મન ખાલી થઈ ગયું, વાસના નથી. જેટલી વાસના હશે એટલા માટે જન્મ મરણ થવાના છે. વાસનાથી મુક્ત થવા માટે એક જ હરિ નામ શ્રેષ્ઠ છે. નામ જપ કરો અને નામ જપ જ્યારે સમય મળે ત્યારે મનથી જાપ કરો, મન શુદ્ધ કરવા માટે હરિનામ હરિનામ જપ્યા કરો. મન જાપ કરશે તો એ મન કિચલમાંથી મુક્ત થશે, નહીં તો ચોવીસે ચોવીસ કલાક તમારો અને મારો મન સંસારના વિષયમાં જ છે. હમણાં ચાર પાંચ જણા આવેલા હતા, બે ત્રણ દિવસ થયા, એ ચર્ચા ચાલતી હતી મન ઉપર. અને તરત જ એણે માવો કાઢ્યો, કાઢીને આમ આમ કર્યો. મેં કીધું જોતો ખરો નારાયણ, તારી મનની દશા તો જો, આપણી આ સત્સંગ ચાલે છે અને તું માવા, તારો મન માવામાં, હરિમાં નહીં, સંતોમાં નહીં, સત્સંગમાં નહીં, અને એ માવામાં. હજી તો અડધો કલાક થયો તું આવ્યો છે, તે મેં ત્રણ ચાર જણા હતા. જો આવી મનની દશા હોય તો મારા બાપ હરિભજન કેમ થાય? કેમ હરિ નામનું સ્મરણ થાય? મારા બાપ, તમારા મનને તમે સમજાવો, મનને બીજો કોણ સમજાવશે? મહાપુરુષો તો તમને ઉપદેશ કરશે, શાસ્ત્રો તમને ઉપદેશ કરશે, પણ મનને સમજાવવા માટે તો તમારે જાગૃત થવું પડશે. તમે જાગૃત થાવ. જ્યાં સુધી હું અને તમે સૂતેલા છીએ, અંધકારમાં છીએ, ત્યાં સુધી મન શુદ્ધ થાય નહીં. મનથી મુક્તિ, મનથી બંધન, એ મન તત્વ છે. બુદ્ધિ પવિત્રની જરૂર છે. બુદ્ધિ પવિત્ર હોય તો જ મન શુદ્ધ થાય. પણ આ કડીકાલ છે, બુદ્ધિ કોઈની પવિત્ર રહી નથી અને થવાની છે જ નહીં, કારણ કે કાળ એવો ભ્રષ્ટ ચાલે છે. એટલા માટે મહાપુરુષોએ નિર્ણય કર્યો કે બુદ્ધિ પવિત્ર નહીં થઈ શકે, માટે હરિનામ મનથી જાપ કરો. જો મન જાપ કર્યા કરશે તો બુદ્ધિ પણ શુદ્ધ થશે, અહંકાર શુદ્ધ થશે અને તમારા ચિત્તની પણ શુદ્ધિ થશે. કારણ કે અંતઃકરણમાં હરિનામનો પ્રભાવ ચારેય ઉપર પડશે. મન જાપ કરશે તો નામનું પ્રતાપ, નામનું પ્રભાવ અંતઃકરણમાં મન ઉપર, ચિત્ત ઉપર, અહંકાર ઉપર અને બુદ્ધિ ઉપર બધા સયાની બની જશે, બધા શુદ્ધ બની જશે. માટે મનથી જાપ કરો. ઘણા લોકો કહે છે કે હું તો ચોવીસે ચોવીસ કલાક રામ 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 જપ્યા કરું, જરાક કંઈ કોઈ આડી વાત ક્રોધ, આ કંઈ માનવ કહેવાય? આ કંઈ મનની શુદ્ધતા કહેવાય?
બે પૈસા ખર્ચા હોય તો આખા ગામમાં ફરી આવે. આ મન છે. હે સઠ મના તુલસીદાસ, આખી રામાયણ તારા માટે છે મારા બાપ, મન તું સમજી જા. હે સઠ મના. કોઈએ પૂછ્યું કે આટલી બધી રામાયણ છે, તારે રામાયણ કરવાની જરૂર છે? એણે કીધું કે જગતને મારે સંભળાવવું નથી, મારે મારા મનને સમજાવવો છે. એ તુલસીદાસના શબ્દો. મન છે, મન ન મ, એને નમતા શીખાવો. જો નમતા શીખાવશો તો અહંકાર અહંકાર છૂટી જશે, અને અહંકાર છૂટ્યો એટલે સમજી લેજો કે તમારો નારાયણ તમારી સાથે જાગેલો છે. તમારો નારાયણ તમારી સાથે જાગેલો છે. અહંકાર છૂટે. આપણે ચોવીસે ચોવીસ કલાક અહંકારને પોષણ આપ્યા જ કરીએ છીએ. અહંકાર, હું જ જાણું છું, હું જ બોલું છું, હું જ કરું છું. હું એટલે શું? તું છે કોણ? એનો વિચાર કર. જે તારી અંદર બેઠેલો છે એમાં તો કોઈ અહંકાર નથી, એમાં તો કોઈ ભેદ નથી. તો તારે ભેદ કરવાની જરૂર છે, તારે અહંકાર કરવાની જરૂર છે? તો ખાલી આ એક શરીર જે વિષ્ટાથી મળથી ભરેલો છે એના ઉપર તારો અહંકાર, હું બોલું તે જ થાય, હું કરું ને આ આટલાના સુધાર્યા ને આ સમય આ મેં સુધાર્યું ને, અરે તું નથી સુધારી શકતો, તારી અંદર કોઈક છે, એનો વિચાર કર મારા બાપ. અને ક્યારે સુધરે અને અંતરનું આત્મા ક્યારે બોલે? જ્યારે સત્સંગ સતત મળતું હોય ત્યારે. જ્યાં સુધી જીવનમાં સત્સંગ નથી ત્યાં સુધી અંદરનો આત્મા બોલે નહીં, એ નક્કી માનજો. કારણ કે ઉદાસ જ છે. જે એને ખોરાક જોઈએ એ ખોરાક તો હું ને તમે આપતા જ નથી ને. એને તો સત્સંગની જરૂર છે, તો સત્સંગ તો એને આપણે આપતા નથી, તો એ ઉદાસ રહેવાનું છે. તમારા દીકરો હોય, તમારો દીકરો જે માંગતો હોય એ વસ્તુ એને ન આપો તો આખો દિવસ ઉદાસ રહે છોકરો. આત્મા એવો તત્વ છે કે એને સત્સંગની ભૂખ છે. એને સત્સંગ આપો તો ચોવીસે ચોવીસ કલાક આનંદ અને આનંદ, આનંદ અને આનંદ. મનથી પર બુદ્ધિ, બુદ્ધિથી પર આત્મા, આત્માથી પર પરમાત્મા. એટલે મનને સમજાવવાની ખાસ જરૂર છે. ધીરે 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 તમે તમારા મન ઉપર ધ્યાન રાખજો બાપ. બહારનું જે કંઈ છે એ કંઈ પણ છે, શરૂઆતી કરવાની છે, પણ એ તમને કામ નહીં આવે. કામ તો એ આવશે જ્યારે અંદર જશો ત્યારે.
જ્યારે તમારા મનને સમજાવી લેશો ત્યારે, બાકી કામ નહીં આવે. જ્યારે મન હરિનું નામ લેશે, મન જ્યારે નારાયણની સેવા પૂજા કરશે, મન જ્યારે પરમાત્માના ચરણ ધોઈને ચરણામૃત લેશે, પરમાત્માને તિલક કરશે, ચોખા ચોળશે, ફૂલનો હાર પહેરાવશે, આવી સવારની અંદર જે વિધિ છે અંદરો અંદર નારાયણની, તો એ મન શુદ્ધ થશે અને એનું ફળ તમને જરૂર મળશે. બાકી આખી જિંદગી શિવ ઉપર લોટા ચડાવો તોય ફરક નહીં પડે, કારણ કે કણિયારના ફૂલ, મનરૂપી ફૂલ ચડાવો. મારો મન છે શિવ તને અર્પણ કર્યો. આજનો દિવસ લોટો ચડાવી અને કહી દો કે હે મારા શિવ, હે મારા પરમાત્મા, આજનું મન મેં તને અર્પણ કર્યો, આજે મન તારો છે, મારો નથી. મારે પાપ કરવું નથી, ભેદ કરવું નથી, મારે કોઈની સાથે લુચ્ચાઈ કરવી નથી, આજથી મન મેં તને આપ્યો. રોજા રોજ આખો મહિનો તમે રોજ લોટો ચડાવો અને રોજ આવું બોલો, રોજ મન એને અર્પણ કરો. કણિયારના ફૂલની કોઈ જરૂર નથી, એ તો બહારનું બધું છે. મનરૂપી ફૂલ એ પરમાત્માને અર્પણ કરો. ગીતાજીમાં પરમાત્મા શ્રી કૃષ્ણએ અર્જુનને કહ્યું કે હે અર્જુન, તું બધું જે કંઈ કરતો હોય તે કર, પણ જ્યાં સુધી મન અર્પણ મને નથી કર્યો ત્યાં સુધી તારું કાંઈ નથી, કાંઈ પણ નથી. મન અર્પણ કર, મન એકાગ્ર કર, મન અર્પણ કર, એ મન છે. તો કહેવાનો મતલબ એ છે મારા બાપ, બધાની અંદર મન છે અને મન ન કરવાના કર્મ કરાવે છે, અને એ મનને તમે સમજાવશો, એ મનને તમે સંતોની પાસે લઈ જશો, એ મનને તમે સત્સંગમાં રોકશો, તો એ જ મન જે પાપ કરાવે છે એ જ મન તમને ભજન કરાવશે, એ જ મન તમને સત્સંગમાં લઈ જશે, એ જ મન તમને સંતોના ચરણોમાં લઈ જશે, એ જ મન હરિ સુધી તમને પહોંચાડી દેશે. એ મનની શક્તિ છે. સીતારામ સીતારામ.